ઈશ્વર ગમે તે સ્વરૂપે ગમે ત્યાં બિરાજો, પણ મારા વંદન છે આપને. ભગવાને રૂકમણીનું હરણ કર્યું અને ભગવાનના લગ્ન થયા. એક પત્ર વાંચો અને ભગવાન પોતાનું મન રૂકમણીમાં લગાવી બેઠા છે. કારણ રૂકમણીએ પત્ર જેવો લખ્યો છે. રૂકમણીના પત્રને કોઈ પણ બહેનો પોતાના ઘરમાં નિત્ય પાઠ કરે તો ક્યારેય એના ઘરમાં ક્લેશ ન થાય છે. માત્ર વાંચવાનો નહીં, એને સમજવાનો. રૂકમણી શું કહે છે ભગવાન? બે શ્લોકને વર્ણવીએ એટલે તમને બધું સમજાઈ જશે. રૂકમણીને પત્ર લખવો છે ભગવાન કૃષ્ણને કે કૃષ્ણ, હું મારું મન, મારું ચિત્તપત્ર તમારામાં લગાવી બેઠી છું અને આ ભવમાં જો લગ્ન કરીશ તો હે કૃષ્ણ તમારી સાથે, નહીં તો આ જન્મમાં હું બીજા કોઈ સાથે પરણીશ નહીં. મારો હાથ હું બીજા કોઈને નહીં આપું. આવો નિર્ધાર રૂકમણીએ કર્યો છે. પણ વિચાર કરે છે કે મારે કૃષ્ણને પત્ર લખવો છે, પણ પેલો જ વહેલું સંબોધન શું કરવું? મેં પોતાને એને સ્વીકાર્યા છે, એણે મને સ્વીકારી કે નથી સ્વીકારી એ મને ખબર નથી, હજી મારો સંબંધ જોડાયો નથી, તો એની સાથે સંબોધન શું કરવું? તમે કૃષ્ણને શું સંબોધન કરશો? કૃષ્ણ તમને સ્વીકારે છે કે નહીં કઈ ખબર. અને સંબોધનને કરવા માટે રૂકમણીએ પોતાની બુદ્ધિનો, ચાતુર્ય બુદ્ધિનો ઉપયોગ કરી અને પત્ર લખો અને કલમ ચાલી છે. શ્રુતવા ગુણાન ભુવન સુંદર શૃણવતાંતે નિરવિશ કર્ણ વિવરે હરતુંગતાપમ રૂપમ દૃશામ દ્રશિમતા અખિલાર્થલાભમ ત્વય્યચ્યુતા વિશતિ ચિત્તમપત્રપમ મે. સંબોધન કર્યું કૃષ્ણને, શ્રુતવા ગુણાન ભુવન સુંદર શૃણવતાંતે. સાંભળો હે ભુવન સુંદર. ન લખું હે પ્રિય, ન લખું હે કૃષ્ણ, શું લખ્યું? શ્રુતવા ગુણાન ભુવન સુંદર શૃણવતાંતે.
શ્રુતવા ગુણાન ભુવન સુંદર શૃણવતાંતે. હે કૃષ્ણ, હે ભુવન સુંદર, તમે સાંભળો. આપના ગુણોની કથાને સાંભળી, એ ચર્ચાઓને સાંભળી અને મેં મારું ચિત્તપત્ર આપને સમર્પિત કર્યું છે. ભગવાનમાં લગ્ન ક્યારે થાય? જ્યારે એની કથાઓને સાંભળીએ, એના ગુણાનુવાદને ગાઈએ ત્યારે. જ્યારે એની નિકટ જઈશું ત્યારે મને તમને એનામાં લગ્ન લાગશે અને પછી આપણને એને એની સાથે પરણવાની હામ જાગશે. આપણી ગુણોની કથા સાંભળી અને મેં મારું ચિત્તપત્ર તમને સમર્પિત કર્યું છે. આપણે પણ એના જ ગુણોની કથા સાંભળીએ છીએ, તો કેમ એ કૃષ્ણમાં મારું ને તમારું મન નથી લાગતું સાહેબ? એવી અંદરથી એક હામ કેમ નથી જાગતી કે મારે કૃષ્ણ સાથે પરણવું છે, કૃષ્ણ સાથે લગ્ન લગાવી છે? પરણવાનો અર્થ વર્તમાન સમયનો ન સમજશો. હું જે વાતને કહી રહ્યો છું એ લૌકિક સમાજના લગ્નની વાત નથી કરતો, હું અલૌકિક સમાજના લગ્નની વાત કરું છું સાહેબ. અગ્નિની સાક્ષીએ ચાર ફેરા ફરવા એ લગ્નની વાત નથી કરતો હું, મનથી પરણવાની વાત છે. શરીર તો માધ્યમ છે, શરીરને માધ્યમ બનાવી અને ઈશ્વરની સાથે લગ્ન લગાડો સાહેબ. આપણા ગુનાની કથાને સાંભળીને મેં મારું ચિત્તપત્ર તમારામાં સમર્પિત કર્યું છે અને હે કૃષ્ણ, તમારી કથાને સાંભળીએ એટલે બધા જ મોહ છૂટી જાય, બધી જ માયાઓ છૂટી જાય. એ ગુણાનુવાદને સાંભળીએ એટલે માયાઓ પર રહે. બેમાંથી એક માયા લાગે સાહેબ, બેમાંથી એક લાગે, કા સંસારની માયા લાગે ને કા કૃષ્ણની માયા લાગે. આ સાત દિવસમાં તો કથા મંડપમાં આવી એટલે એમ જ થાય કૃષ્ણએ માયા લગાડી દીધી.
મનુભાઈ, કથામાં આવીએ એટલે એમ થાય કે કૃષ્ણએ માયા લગાડી દીધી. હમણાં તો ઘરે જાશો એટલે તમને તો સાત દી ગમશે નહીં સુરતમાં તો. સાચું કે જો આ સાત દિવસની કથા સાંભળીને પછી ઘરે બે દિવસ ગમે? ન ગમે ને? તો તમે વિચાર કરો તો તમને સાત દિવસની કથામાં જો એટલો મોહ થયો હોય, એટલી લાગણીઓ થઈ હોય કે તમને ઘરે જઈને બે દી ન ગમે, તો અમે તો બબે મહિના સુધી આ વાતાવરણમાં પડ્યા રહે છે, અમને ઘરે કેમ ગમે? ઈશ્વરની કથાઓને સાંભળી અને દરેક પ્રકારના મોહ છૂટી જાય છે. પેલા શ્લોકમાં સંબંધ બાંધ્યો જીવ અને ઈશ્વર વચ્ચેનો. કઈ નામ ન દેવું પડે એટલે શું કીધું? શ્રુતવા ગુણાન ભુવન સુંદર શૃણવતાંતે નિર્વિશ્વકર્ણ વિવરે હરતોંગતાપમ. આ કર્ણથી તમારી કથાઓને સાંભળીએ ને તો અમારા તાપ બળી જાય છે, અમારા તાપ અને સંતાપ બળી જાય. નિર્વિશ્વ કર્ણ વિવરે હરતોંગ તાપમ. ત્યાર પછી બીજા શ્લોકના માધ્યમ બનાવી અને કૃષ્ણને શું કીધું? મેં મારું ચિત્તપત્ર તમને શું કામ આપ્યું છે? તમારી સાથે પરણવાની મને શું કામ જિજ્ઞાસા થઈ છે? કાંઈક તો એમાં હોય ને સાહેબ, તો જ પરણવાની ઈચ્છા થાય, એમનેમ તો ઈચ્છા ન જાગે. તો રૂકમણી શું કહે છે? બીજા શ્લોકમાં મેં તમને મારા પતિ તરીકે સ્વીકાર કર્યા છે એવું સંબોધન કરીને મોકલે છે. અને રૂકમણીએ પત્ર લખ્યો અને એમાં બીજા શ્લોકમાં પોતાની કલમ ચલાવી સુદેવ નામના બ્રાહ્મણને દેવા માટે, કૃષ્ણને કહેવા માટે. કાત્વા મુકુંદ મહતી કુલશીલ રૂપમ વિદ્યાવયો દ્રવીણધામ વિરાત્મતુલ્યમ ધીરાપતિમ કુલવતી ન વૃણીત કન્યા કાલે નૃસિંહ નરલો કમનોભિરામમ. રૂકમણી ભગવાનને કહે છે કે હે કનૈયા, મેં તમને મારા પતિ તરીકે શું કામ સ્વીકાર કર્યા? સાંભળો, મેં તમારી અંદર સાત વસ્તુઓને જોઈ છે. તમારામાં સાત વસ્તુને જોઈ. કાત્વા મુકુંદ મહતી કુલશીલ રૂપમ વિદ્યાવયો દ્રવિણધા મભિરાત્મતુલ્યમ. સૌપ્રથમ હે કૃષ્ણ, મેં તમારું કુળ જોયું. દીકરીના લગ્ન કરવા હોય તો કુળ જોવું પડે. ત્યાર પછી મેં તમારું શીલ જોયું. ત્યાર પછી મેં તમારું રૂપ જોયું. ચોથી વસ્તુ ભગવાનની વિદ્યા જોઈ. કૃષ્ણ, મેં તમારી વિદ્યા પણ જોઈ છે. પાંચમી વસ્તુ ભગવાન, મેં તમારી વય પણ જોઈ, તમારી ઉંમર પણ જોઈ છે. જો કે પ્રેમને અને ઉંમરને કોઈ સંબંધ નથી સાહેબ. પ્રેમને અને ઉંમરને કોઈ સંબંધ નથી, કોઈ લેવા દેવા નથી. પણ અહીંયા રૂકમણી કહે છે કે મેં તમારી વય પણ જોઈ છે, ઉંમર પણ જોઈ છે, સાથે મેં તમારું દ્રવિડ પણ જોયું, પૈસા પણ જોયા છે, તમારું ઐશ્વર્ય પણ જોયું, અને છેલ્લે મેં તમારી તાકાતને પણ જોઈ છે કે સમય આવ્યો, જરૂર પડી તો શું કર્યું? માનવ ઉદરનો રાહ ન જોવાણી તો પ્રહલાદને બચાવવા હે કૃષ્ણ તમે નરસંગ બનીને આવ્યા, નૃસિંહ બન્યા.
और कहूँ क्या अंतर्यामी, और कहूँ क्या अंतर्यामी, तन मन धन प्राणों के स्वामी, तन मन धन प्राणों के स्वामी, गिन गिन श्वासा यूं कहती है, गिन गिन श्वासा यूं कहती है, अब तो आवो कृष्ण मुरारी, बिनती सुनिए हो नाथ हमारी, बिनती सुनिए हो નાથ હમારી.
બીજા શ્લોકમાં વર્ણન બતાવ્યું કે મેં તમારી સાત વસ્તુઓને જોઈ છે. આ સાત વસ્તુઓને જોયા પછી જ આપણે દીકરીના લગ્ન કરીએ છીએ ને.